Rajkot મહાનગરપાલિકામાં વોર્ડ નંબર ચૌદની અંદર લલુડી હોકરી જે આવેલી છે એ હોકળાનો વિસ્તાર મોટો છે અને આ વિસ્તાર આજી નદીના કાંઠે આવેલો હોય અને જૂનો વિસ્તાર છે. આ વિસ્તારમાં અંદાજિત પિસ્તાલીસ હજાર એકસો ને એકાણું ચોરસ મીટર વિસ્તારમાં વિસ્તાર ફેલાયેલો છે. સ્લમ વિસ્તાર એટલે કે પછાત વિસ્તાર હોવાથી આ વિસ્તારની અંદર નાના મોટા કાચા પાકા મકાનો પણ આવેલા છે અને ભયગ્રસ્ત મકાનો પણ લોકો ત્યાં રહેતા હોય છે. Rajkot મહાનગરપાલિકા દ્વારા આ વિસ્તારને સર્વે કરવાની કામગીરી ચાલુ છે. આ સર્વે કામગીરીમાં કુલ છસો ને ત્રેવીસ જેટલા મકાન ને ઈમલા છે કે જેને નોટિસ આપી અને સ્થળાંતર કરવાની જરૂર છે. દર વર્ષે જ્યારે ચોમાસું હોય અને પૂર આવતું હોય એવી પરિસ્થિતિ આ લલુડી હોકરીની અંદર સર્જાતી હોય છે, ત્યારે આ વિસ્તારની અંદર જે ભયગ્રસ્ત મકાનો છે એવા પરિવારોને સમાજની વાડી અથવા કોર્પોરેશનની શાળાઓ અને કોઈ પાર્કિંગની વ્યવસ્થા હોય તો ત્યાં એ લોકોને ખસેડવામાં આવે છે. રાત્રિ રોકાણની પણ વ્યવસ્થા અને ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. તો દર વર્ષે ચોમાસું આજી નદી પૂર આવવાથી આ વિસ્તારમાં ગોઠણડૂબ સુધી પાણી ભરાય છે અને ઘરની અંદર પણ પાણી જતું હોય તો આવા પરિવારોને આવી જગ્યાએ સ્થળાંતર કરવામાં આવે છે અને રહેવાની ને જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. આ વિસ્તારનો સર્વે પૂર્ણ કરી અને જે મકાનો ભયગ્રસ્ત છે એવા મકાનોને ખાલી કરી અને તે જગ્યાએ આપણે આવાસ આપી અને એ લોકોને નવા મકાનની અંદર રહેવા માટેની સગવડતા મળે તેવું કોર્પોરેશન દ્વારા સર્વે કરવામાં આવેલો છે. છસો ને ત્રેવીસ જેટલા ભયગ્રસ્ત મકાનો છે અને ઘણા બધા પરિવારોને આને પહેલાં પણ નોટિસ આપેલી હતી ને આ અત્યારે પણ નોટિસ આપેલી છે. એટલે આગોતરું આયોજન ચોમાસાનું હોય અને જે વિસ્તાર હોકળાના કાંઠે, નદી કાંઠે રહેતા હોય એવા પરિવારોને આપણે નોટિસ પણ આપી છે અને જ્યારે આવી પરિસ્થિતિ સર્જાતી હોય ત્યારે એને સમાજની વાડી કે કોર્પોરેશનની શાળાની અંદર એને નિવાસની વ્યવસ્થા પણ કરવામાં આવે છે.
બેન, રાજકોટમાં ટોટલ કેટલા ઝોનમાં કેટલા જર્જરિત છે?
રાજકોટમાં મહાનગરપાલિકામાં ભયગ્રસ્ત મકાનોની નોટિસ આપણે સેન્ટ્રલ ઝોનની અંદર પાંચ હજાર, વેસ્ટ ઝોનમાં બે હજાર ચારસો એકાણું, એમાં લક્ષ્મીનગર, ધરમનગર, ગોકુલનગરની અને તેમજ હાઉસિંગ બોર્ડના ક્વાર્ટરનો પણ આમાં સમાવેશ થાય છે. ઈસ્ટ ઝોનમાં એકસો ને છોતેર જેટલા આવાસનો સમાવેશ થાય છે અને આ જે ભયગ્રસ્ત છે એ લોકોને સરકારી સ્કૂલો અથવા સમાજની વાડીની અંદર સ્થળાંતર કરી તેને રોકાણની અને ભોજનની બે વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. સ્વાભાવિક રીતે લોકોને પણ જ્યારે આવા કાંઠા વિસ્તારની અંદર પોતાનું મકાન આવેલું હોય અને દર વર્ષે આ જ પરિસ્થિતિનો પરિવારે સામનો કરવો પડતો હોય તો સ્વાભાવિક રીતે લોકોએ પણ સમજવું જોઈએ અને પોતાના પરિવારને સાથે રહી જ્યારે પણ આવી પૂરની હાનિ થતી હોય ત્યારે સ્થળાંતર ખરેખર કરવું જોઈએ. આપણે એવા પણ દ્રશ્ય જોયા હોય છે કે એનું રેસ્ક્યુ કરીને એવા પરિવારને બચાવવામાં આવે છે ત્યારે વડીલ ખુદ છાપરા ઉપર ચડી જતા હોય તો પોતાનો જીવ બચાવવા માટે થઈને રેસ્ક્યુ કરવામાં આવે છે અને એને સ્થળાંતર કરવા માટે પોતે પણ તૈયાર હોતા નથી. તો લોકોએ પણ આમાં સહભાગી થવું જોઈએ, સહકાર આપવો જોઈએ કે જેથી કરીને પોતાના પરિવારની અંદર કોઈ નુકસાની તો થતી હોય પણ કોઈ વ્યક્તિગત નુકસાની ન થાય એની પણ લોકોએ તકેદારી રાખવી જોઈએ.
ઓકે.
છે મકવાણા દર્શનાબેન, ચૌદ નંબરના લલુડી વોંકળી વિસ્તાર છે. કોર્પોરેશન અમને ખૂબ હેરાન કરે છે. બિલ્ડરોને જ એને મોઢા બંધ કરી દીધા છે rmc માં. બિલ્ડરોના ત્રાસને હિસાબે બિલ્ડરો પોતે ખુદ આંખે નથી થતા, પણ રાજનીતિમાં કરીને અને વોકળો દેખાઈ ગયો છે એને. અને અલગ અલગ તમે નોટિસ આપે છે કે ઘડીક એમ કે તમે ટીપી શાખામાં આવો છો, ઘડીક એમ કે તમે પાણી વિસ્તારમાં ડૂબો છો. અમે ભાઈ ક્યાં ડૂબ્યા? તમે એકવાર આવી જાય, કમિશનર આવી જાય, ડેપ્યુટી કમિશનર આવી જાય, જોઈ જાય કે આ વિસ્તારમાં પાણી આવે છે કે નથી આવતું.
પાણી આવતું જ નથી.
અમારી માંગ એક જ છે કે અમને જે નોટિસ આપી છે ને એ પરત પાછી ખેંચે અને અમને અમારે અહીંયા સ્થળાંતર રહેવું છે. અને છેલ્લા અમે પચાસ વર્ષ, અમે છેલ્લા પિસ્તાલીસ વર્ષથી રહી છીએ. પિસ્તાલીસ વર્ષના વેરા સહિત અમારી પાસે ક્લિયર છે. એનામાં ભરેલો છે આ બે હજાર પચીસ બે હજાર છવ્વીસ નો. તો ત્યારે ટીપી શાખામાં નતો આવતું, ત્યારે તમારે ન આવ્યું હોય ઉપરથી કે ટીપી શાખામાં છે વેરો ન લેવાય એમ, તો કેમ rmc વેરો લઈ લીધો? અને હવે વારંવાર નોટિસ આપવા આવે છે. આ એક જ જાતની સાજિશ છે. જ્યારે ખરાબ હતો ત્યારે એના નો વિસ્તાર નો દેખાણો અને હવે એના વિસ્તાર દેખાઈ ગયો છે. પોતાના ડેમેજ કરાવવા માટે એના વિસ્તાર નડે છે, એના માટે એ લોકો એમને લો પ્રેશર કર્યું છે આ આદમીને, કારણ કે નાનો વિસ્તાર છે, અહીંયા મને કોઈ એને કરે એમ નથી. એને ખબર છે કે જેમ પ્રેશર કરશે એમ આ લોકો ખાલી કરી દેશે એમ. અહીંયા કોઈ એવું નાનો માણસ નહીં.
મારું નામ વિજયાબેન છે. અમને નોટિસો દઈ ગયા છે તો પાણી અમારે આવતું નથી, નીચે પાણી આવે છે, અમારે પાણી આવતું નથી, તો અમને શું કામ હેરાન કરે છે? અમે ક્યાં જઈએ એમ?
શું નોટિસમાં કહેવામાં આવ્યું છે?
નોટિસ દેવામાં એમ જ આવ્યું છે કે આ ખાલી કરવાનું છે, એમ પાડવાનું છે, તો એના હાટાને અમે તમને કોટર આપશું. તો કોટર આપે તો એ પૈસાનું કોટર આપે છે, એમને તો કોટર આપતા નથી. અને ચાલીસ ફૂટિયા ને પચીસ ફૂટિયા કોટર આપે તો અમારી હમાવસ થાય નહીં. દીકરો હો, અમે એટલા માણસો જઈને ગયા ને રિક્ષા હકાલે છે, મજૂરી માણસો છે અને પિસ્તાલીસ વર્ષથી અમે રહી છીએ. નીચે પાણી આવે છે તો એને અમે તો ગાઈસના અહીંયા ચા નાસ્તો આ તે બધું આપી છે. અમારે પાણી નથી આવતું તો અમને શું કામ નોટિસો આપે છે એમ? બસ અમારી ઈ જ માંગ છે, અમને અહીંયા રહેવા દ્યો એમ, નહીં તો એમ પાડવાનું શું કામ કરે છે એમ? અમે જમવા બે તો જમવાનું ભાવતું નથી અમને, એવા હેરાન થાય છે. અમે અમે એમ જ કહીએ છીએ કે અમને અહીંયા રહેવા દ્યો અને અમારે ક્યાંય જવું નથી એમ. અને એમ કહે કે તમને કાયદેસર કરી દે તો અમે ધીમે ધીમે હપ્તા ભરવાય તૈયાર છે.
હા, વેરો આવે છે, લાઇટ બિલ આવે છે, પછી નળ વેરો આવે છે. અમે અહીં પિસ્તાલીસ વર્ષો ત્યાં રહી છીએ. અમારી પાસે જગ્યા બે રૂમ છે ને ઓસરી છે ને સંડાસ બાથરૂમ.
હાલો, મારું નામ રાધાબેન છે. ગાયું રાખીને ગુડારો હલાવે છે. આ ગાયું બાંધી છે અમે. ચાલી પિસ્તાલીસ વર્ષના સ- ર- રાખી છે ગાયું. તો અમારે અહીં પાણી નથી આવતું, નોટિસ દઈ જાય છે ને દબાણ દઈ જાય, તો હું ગાયું લઈને ક્યાં જાઉં? એટલે અમારે તો આ ઢોર લઈને હું ક્યાં જાઉં ગાયું લઈને? ના, અમારે પાણી નથી ભરાતું.
નહીં, અમારે
આ લાઈનમાં ક્યાંય પાણી ગમે એટલે દબાણ થાય તો અમારે પાણી આવતું નથી. હા. એટલે કોટર, હા, કે કોટર દઈશું તો કોટરમાં તો હું ગાયું લઈને ક્યાં જાઉં?
નોટિસો દઈ ગયા ને પછી કે કોટર દેશું, તો કોટર ને શું?